જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો મેસી ટ્રેક્ટર, મેસી 245 ટ્રેક્ટર રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો, મેસી ટ્રેક્ટર વેચવાનું છે. ફૂલ જવાબદારી સાથે મેસી 245 ટ્રેક્ટર આપી દેવાનું છે. સસ્તી કિંમતનું ટ્રેક્ટર છે મિત્રો. આવું સસ્તું ટ્રેક્ટર તમને ક્યાંય જોવા નહીં મળે. એકદમ સાચવેલ ચોખ્ખું ટ્રેક્ટર રહેશે. એક પણ રૂપિયાનો ખર્ચ નથી. ફૂલ જવાબદારી સાથે મેસી 245 ટ્રેક્ટર વેચવાનું છે. તમારે જો મેસી ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે મેસી ટ્રેક્ટર ખરીદવું હોય, કન્ડિશન સારી છે, સાચવેલું ટ્રેક્ટર છે, આખું ચોખ્ખું ટ્રેક્ટર છે, એન્જિન પાવરફુલ છે, હાઇડ્રોલિક પાવરફુલ જોવા મળશે, વીમો પાર્સિંગ ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે તેવું માલિક જણાવે છે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, કિંમત સાવ ઓછી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જો તમારે મેસી ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય ને, મોડલ છે 2000નું મોડલ રહેશે, પાર્સિંગ ચાલુ છે, ટ્રેક્ટરની સ્માર્ટ બુક રહેશે, કિંમત ખાલી 1,60,000 રૂપિયામાં આપવાનું છે, એ પણ કિંમત અંદાજિત છે તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. તમારે જો ટ્રેક્ટર ખરીદવું હોય ને તો ભીખુભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. માલિકનું નામ ભીખુભાઈ છે. ભીખુભાઈને ટ્રેક્ટર વેચી દેવાનું છે. મેસી 245 ટ્રેક્ટર છે, એન્જિન પાવરફુલ છે, હાઇડ્રોલિક પણ પાવરફુલ રહેશે, ટાયર કન્ડિશન સારી છે, 80થી 85% જેવા ટાયર રહેશે, પાર્સિંગ ચાલુ, સીટ, છત્રી, લાઇટ, વાયરિંગનું બધું જ ઓકે છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. ટોટલ જવાબદારી સાથે મેસી ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત 1,60,000માં આપવાનું છે. તમારે ટ્રેક્ટર ખરીદવું છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને જુનાગઢ જિલ્લામાં જોવા મળશે. જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ, કેશોદ તાલુકાના અજા ગામમાં તમને ભીખુભાઈ પાસે જોવા મળી રહેશે. અજા ગામમાં, કેશોદ તાલુકાનું અજા ગામ ભીખુભાઈ પાસે જોવા મળશે, જિલ્લો જુનાગઢ. તમારે જો ટ્રેક્ટર ખરીદવું હોય તો ભીખુભાઈનો કોન્ટેક્ટ તમે કરી શકો છો. માલિકનું નામ ભીખુભાઈ છે. જો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા છે તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ભીખુભાઈના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે તમને ભીખુભાઈના નંબર મળશે. 9724213245 તે ભીખુભાઈના નંબર છે. ભીખુભાઈને ફોન કરી તમે મેસી ટ્રેક્ટરની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. વિડીયોના નીચે ભીખુભાઈના નંબર મળી રહેશે. અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, વોટ્સએપ નંબર છે, જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી ડિટેલ મોકલી આપવાના રહેશે. આપણે જાહેરાત કરી આપીશું.